જહાંગીરપુરા દાંડી રોડના કેનાલ પાસેના સિનેજા મલ્ટીપ્લેક્સ થિયેટરનો આજરોજ પ્રારંભ થતા થિયેટરના ઓનર દ્વારા આજરોજ સિનિયર સિટીઝન, બહેરામુંગા શાળાના વિદ્યાર્થીઓ તેમજ અંધજન શાળાના વિદ્યાર્થીઓ સહિતનાઓને નવી આવેલી ફિલ્મ કેજીએફ ટુ દેખાડવામાં આવી હતી, જેની G twenty four news channel ટીમે મુલાકાત લીધી હતી. તેની પર આપણે નજર કરીએ. સુરતના જહાંગીરપુરા દાંડી રોડ જતા કેનાલ રોડ પર આજથી સિનેજા મલ્ટીપ્લેક્સ થિયેટરનો પ્રારંભ કરવામાં આવતા જ સિને રસિકોમાં આજે ખુશી વ્યાપી જવા પામી છે. આ સિનેજા મલ્ટીપ્લેક્સ થિયેટરના આ વિસ્તારમાં આવવાથી દૂર દૂર સુધી ફિલ્મ જોવા જતા લોકોને રાહત થવા પામી છે. સિનેજા મલ્ટીપ્લેક્સ સિનેમાનો વિશાળ એરિયો ખરેખર આંખને વળગે છે. અંદર જતા જ ચારો તરફ લાઇટોની રોશની તેમજ તેનું ઇન્ટિરિયર ખરેખર ચાર ચાંદ લગાવે છે. ત્યારે સિનેજા મલ્ટીપ્લેક્સમાં ત્રણ સ્ક્રીન છે, જેમાં વન, ટુ અને થ્રી છે. આ ત્રણેય મળીને કુલ એક હજારથી પણ વધુ સીટિંગ બેઠક છે. થિયેટરની અંદર પુશબેક ચેર, સોફા ચેર, એક સરખું વિઝન દેખાય તેવો વિશાળ સ્ક્રીન, યુએફઓ દ્વારા ફિલ્મનું પ્રસારણ, અદ્યતન લક્ઝરિયસ સિસ્ટમ ફક્ત આ સિનેજા મલ્ટીપ્લેક્સમાં જ છે. ત્યારે આજે થિયેટરના પ્રારંભમાં જ સુરત શહેરના બહેરામુંગા શાળાના બાળકો, અંધજન શાળાના બાળકો તેમજ સિનિયર સિટીઝનોએ ફિલ્મ કેજીએફ ટુ દેખાડવામાં આવી હતી અને આ લોકોએ નિહાળી ખૂબ જ ખુશ થવા પામ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, જહાંગીરપુરાથી દાંડી રોડ પર જતા કેનાલ રોડના ખૂણા ઉપર સિનેજા થિયેટરની શરૂઆત થઈ ગઈ છે. ખૂબ જ તેનું સિટિંગ અત્યારે આપ જોઈ શકો છો. આપણા ઘરમાં બેઠા હોય એવી રીતે આરામથી ચાની ચુસ્કી લેતા લેતા થિયેટરની અંદર ફિલ્મનો આનંદ લઈ શકે છે. એની સાઉન્ડ સિસ્ટમ પણ ખૂબ જ સારી છે. આજે તે લોકોએ બહેરામુંગા શાળાના વિદ્યાર્થીઓ, તેમના શિક્ષકો સાથે સાથે કાપોદ્રાના રચના સોસાયટીમાં જે સિનિયર સિટીઝનો છે તેના માટેના જે ફિલ્મ જોવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આવો આપણે તેમને મળીએ.
હું દેવકુમાર પંડ્યા, બેરામુંગા સ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું.
शादीशुदा, sharp memory, national level chess player, U P S C दिया है, गाना सिखाता है, हिंदी, English, German.
અત્યારે નવું ફિલ્મ જે અત્યારે થિયેટર ચાલુ થયું સિનેરાજ, શું કહો છો બાબતે?
બહુ ફાઇન. અહીંયા નજીકમાં આસપાસમાં આવું કોઈ મલ્ટીપ્લેક્સ અહીંયા નજીકમાં હતું નહીં, જહાંગીરપુરા મોરાભાગરના વિસ્તારમાં, એટલે મુકાની જગ્યા ઉપર થયું છે. એટલે આ બધીની પબ્લિક જે છે એમને બહુ સારો એવો લાભ મળશે આનો.
ये ले पाँच, अब पिछवाड़े का वेलक्रो बन जाए।
બેઠક વ્યવસ્થા કેવી છે?
બેઠક વ્યવસ્થા ફાઇન છે, બહુ super છે સીટ અને આગળની વ્યવસ્થા પણ બહુ સારું છે.
They are the mastermind behind this hijack.
થિયેટર સાઉન્ડની ક્વોલિટી પણ સુપર છે.
સાઉન્ડ કેવું છે?
Ma'am, अब बचे हुए फ्यूल से ये लोग
કેટલા વિદ્યાર્થીઓ અત્યારે આવ્યા હશે?
અત્યારે અમારા સ્કૂલની જ અમારા પચાસ વિદ્યાર્થીઓ આવેલા છે.
ચંદનબેન કે ચૌધરી.
दुबई में एक सपोर्ट ग्रुप है जो हमारी मदद करेगी।
ચંદનબેન, જહાંગીરપુરામાં ખાસ કરીને ડી માર્ટની બાજુમાં બહુ સરસ થિયેટર જે ચાલુ કરવામાં આવ્યું છે, અત્યારે આપ સિનેમા છો, કેવું લાગ્યું છે?
બહુ ફાઇન લાગ્યું કે આવા અવસર પર અમારા બચ્ચાઓને મોકો મળ્યો એ બદલ અમે ખૂબ ખૂબ આભાર છીએ અને અમારા બચ્ચાઓ બી બહુ જ ખુશ છે આ જગ્યા જોઈને.
બેઠક વ્યવસ્થા કેવી છે?
બહુ ફાઇન છે, બહુ જ ફાઇન છે.
આપનું નામ રમેશભાઈ ભોળાભાઈ કથિરિયા.
રમેશભાઈ, અત્યારે સિનેજા થિયેટરની અંદર ફિલ્મ જોવા આવ્યો છો, સિનિયર સિટીઝનો મોટી સંખ્યામાં, કયા વિસ્તારને કઈ સંસ્થા?
અમે રસના સોસાયટીમાંથી આવીએ છીએ.
હા,
અને આવા પ્રોગ્રામ દર વખતે ગોઠવે જ છે આ ભાઈઓ. એટલે અમે સંસ્થા તો કોઈ છે નહીં, અમારું સોસાયટીનું ગ્રુપ છે. પચીસ વર્ષ આ સેવા કાર્ય કરીએ છીએ. તે આ લોકો રાજસ ગ્રુપને રાજસ ગ્રુપને ઈચ્છા થઈ કે આ લોકોને દર વખતે છ મહિને સાત મહિને કે એલાઉ કરે છે પિક્ચર જોવા માટે સિનિયર સિટીઝનો માટે. એના માટે આ રસના સોસાયટીમાં અમારું ગ્રુપ છે, સેવાકીય ગ્રુપ છે, કાપોદ્રા રસના સોસાયટી.
કાપોદ્રા. કેવું લાગે છે અત્યારે?
બહુ સરસ લાગે છે.
કેટલા અત્યારે સિનિયર સિટીઝનો આવ્યા છે?
આ સિનિયર સિટીઝન અત્યારે લગભગ અમારી બસમાં ચાલીસ જણા પાંત્રીસ જણા જેવા છે.
બેઠક વ્યવસ્થા થિયેટરની કેવી છે?
બહુ સરસ છે.
સાઉન્ડ
સાઉન્ડ બી અસલ.
और थोड़ा खोलो और थोड़ा।
हाँ, अब पूरा का पूरा चाइना मुंह में घुसाएगा क्या?
સિનેજા મલ્ટીપ્લેક્સના વિશાળ સ્ક્રીન પર ડોલ્બી સાઉન્ડમાં ખરેખર ફિલ્મ જોવાનો આનંદ જ કંઈક અનેરો છે. મિત્રો, સિનેજા થિયેટરની અંદર છીએ. અહીંયા વન સ્ક્રીન, ટુ અને થ્રી સ્ક્રીન છે. આવો, આનું અત્યારે આ થિયેટરની આ બેઠક વ્યવસ્થા છે ચેરની, ખૂબ જ હાઇડ્રોલિક સાઈડની છે. અહીંયા આપણે આરામથી સૂતા સૂતા પણ ફિલ્મ જોઈ શકીએ તેના માટેનું અહીં આયોજન છે. સાથે આ બધી હાઇડ્રોલિક ચેર છે, આપ જોઈ શકો છો, મૂવેબલ છે. આરામથી તમે ફિલ્મ જોઈ શકો છો અને તમે આગળ બેઠા હો કે પછી પાછળ બેઠા હો, એક સરખું તમને મૂવી તમને જોવા મળશે તમારી આંખને. આ છે સિનેજા થિયેટર. ઓકે.
પુખરાજભાઈ.
પોખરાજભાઈ, કયા વિસ્તારમાં થિયેટર ચાલુ થયું છે?
એ જહાંગીરપુરા જહાંગીરપુરા રાંદેર રોડ વિસ્તારમાં ચાલુ થયો છે થિયેટર, દાંડી રોડ ડીમાર્ટની બાજુમાં.
દાંડી રોડના. અચ્છા, સિનેમાનું નામ શું છે?
સિનેજા મલ્ટીપ્લેક્સ સિનેમાનું નામ છે.
હા,
એના અંદર ત્રણ સ્ક્રીન છે,
અચ્છા, ત્રણે ત્રણ સ્ક્રીન થઈને સ્ક્રીન કેટલી બેઠક વ્યવસ્થા હશે?
એક હજાર ને ત્રીસ કે કેપેસિટી છે.
અચ્છા, આજે આ કેટલા દિવસથી ચાલુ થયું છે?
આ કાલથી ચાલુ થયો છે.
હા, અને આજે કંઈ શોનું આયોજન તમે કર્યું છે,
આ આજે શોનું આયોજન કર્યો છે. અંધજન શાળાઓના છોકરાઓ છે, બેરા મુંગા શાળાનો છોકરાઓ છે, જનની ધામ એડ સ્કૂલ છે ત્યાંના છોકરાઓ છે, પછી નાઇટ સ્કૂલના છોકરાઓ છે, પછી આપણે વિકલાંગ છોકરાઓ છે, અનાથાશ્રમના છોકરાઓ છે, બધા માટે શોનું આયોજન કર્યો છે. આજની તારીખે મારા ભાઈની તિથિ છે. એ ભાઈ અમારા આશ્રમમાં બહુ કામ કરતા, છોકરાઓને બહુ વાલા હતા. છોકરા સુરેશ કાકા એમનું ઉલમણું નામ હતું. છોકરાઓ આજે બી ઘણા યાદ કરે છે. બધી આશ્રમોની મુલાકાત લેતા હતા, છોકરાઓનું બહુ ધ્યાન રાખતા હતા.
કેવું લાગી રહ્યું છે સેવાકીય કાર્યમાં?
સેવાકીય કાર્યમાં બહુ સરસ લાગી રહ્યો છે. ભાઈની જે બી જે કરતા હતા એનો અમે આગળ વધાવી રહ્યા છે.
ખાસ કરીને પોખરાજભાઈ, અમે એ પણ જાણ્યું છે કે જ્યારે જ્યારે તમે આવી રીતે સિનેમાનું ઉદ્ઘાટન આપ કરો છો ત્યારે કોઈ મહાનુભાવો કે પછી ફિલ્મના કલાકારોને બદલે તમે સેવાકીય કાર્યક્રમને આમ જ ઉદ્ઘાટન કરો છો.
હા, આવી રીતે જ અમે ઉદ્ઘાટન કરીએ છીએ. કોઈ કોઈ પ્રકારને બીજા મહાનુભાવને બોલાવતા નથી. આ છોકરાઓ એ જ અમારો પરિવાર છે, એમને અમે બોલાવીએ છીએ. વારે ઘડીએ અમે બોલાવતા જ રહીએ છીએ એ લોકોને.
મુકેશ સુરેશ જૈન.
મુકેશભાઈ, સિનેજાના થિયેટરનું ઉદ્ઘાટનની અંદર જે સેવાકીય કાર્ય કરી રહ્યા છો, કેવું લાગે છે?
આ એક બહુ અદ્ભુત ક્ષણ છે અમારા માટે.
હા
જે મારા પપ્પા આ કાર્ય કરતા હતા એ કાર્યને અંકલ અને બાપુજીની સેવાથી અમે આગળ વધારવાનો પ્રયત્ન કરીએ છીએ કે જ્યાં સુધી અમે પહોંચી શકીએ, જે જે બાળકો સુધી, એ અમારા માટે ગૌરવની વાત રહેશે.
હા, કયા ગ્રુપ ઉપર આ બનેલું છે? આ કયા ગ્રુપથી?
કયું?
રાજહંસ ગ્રુપથી આખું છે તમારું?
હા, રાજહંસ ગ્રુપથી બનેલું છે.
બીજું શું કહેવા માગો છો સેવાકીય બાબતે?
સેવાકીય બાબતે કે
जब जब टाइम मिले अच्छा करने की सोच रहे हैं। अनाथ आश्रम है इधर उधर।
સેવાકીય બાબતમાં એ રીતનું છે કે સોતા ઉઠતા ખાતા પીતા જે માતા પિતાએ જે આપણને સદગુણો આપ્યા છે એ વસ્તુને આગળ વધારવાનો અમે પ્રયત્ન કરીએ છીએ.
હમ
અને મારા પપ્પા જે પચીસ વર્ષથી આ કાર્યમાં જોડાયેલા હતા એ કાર્યને અમે એટલું એમના જેટલું નહીં કરી શકીએ, પણ એમના ધરતી પર પણ કરી શકીએ તો અમારા માટે બહુ અલગ લેવલનું કામ હશે.
આમ સિનેજા મલ્ટીપ્લેક્સ થિયેટરની આપણે એકવાર મુલાકાત લેવી રહી.
तू मुझे तेवर दिखा रही है।
નમસ્કાર દર્શક મિત્રો, G twenty four news ચેનલની ટીમ અત્યારે મોરાભાગળ જહાંગીરપુરાથી દાંડી રોડ તરફ જતા કેનાલ રોડના ખૂણા પર સિનેજા થિયેટર નવું ચાલુ થયું છે તેની અંદર છે.
तुझे तो दिन में तारे दिखाऊंगी मैं। कमाठीपुरा रजियाबाई कमाठीपुरा रजियाबाई।
અત્યારે સિનેજા થિયેટરવાળા પોખરાજભાઈ સહિતના જે અહીંના ઓનર છે તેમને બેરામુંગા શાળાના અનેકો વિદ્યાર્થીઓ સાથે વડીલો અને શિક્ષકો માટે આ ફિલ્મ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર એકવાર આ થિયેટરમાં ફિલ્મ જોવું રહ્યું, કારણ કે આની સાઉન્ડ સિસ્ટમ અને બેઠક વ્યવસ્થા અનેરી છે. જે ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સિનેજા સુરત.